સુરતમાં હિન્દૂ મુસ્લિમ મિત્રોને અંદરો અંદર લડાવવાનો પ્રયાસ કરનાર ઋષિ નામક ઈસમ વિરુદ્ધ સુરત પોલીસ કમિશનર કચેરીમાં આવેદનપત્ર અપાયું. સુરતમાં હિન્દૂ મુસ્લિમ કોમી એકતા ડહોળવાનો પ્રયાસ. ઋષિ સનાતની નામના યુવકની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી મુસ્લિમ લોકોની ધાર્મિક લાગણી દુભાવતો વિડીયો થયો વાયરલ. સુરતમાં હિન્દુ અને મુસ્લિમનો ભાઈચારાને ઠેસ પહોંચાડી લોકોમાં રોષ જગાવવાનો પ્રયાસ. સુરત શહેરમાં કોમી એકતાને બગાડવાનો પ્રયાસ કરનાર ઈસમને વિરુદ્ધ કાર્યવાહી કરવા મુસ્લિમ સમાજની પ્રજાએ પોલીસ કમિશનર કવે- કચેરી આવેદનપત્ર આપ્યું છે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.
મારું નામ મોહિન મેમણ છે.
શું રજૂઆત લઈને આજે આવ્યા છો?
આજે સુરત પોલીસ કમિશનર સાહેબને એવી રજૂઆત લઈને આવ્યા છે કે સુરતના પાંડેસરાના કોઈ એક ઈસમ છે કે જે કોઈ હિન્દુ પણ નથી અને કોઈ મુસ્લિમ પણ નથી, એ લોકોના અસામાજિક તત્વોમાં આવે છે. એ લો મુસ્લિમ સમાજની લાગણી દુભાવવા માટે પોતાના ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર મુસ્લિમ વિરોધી પોસ્ટ કરે છે અને એ પોસ્ટ કરી લોકોમાં લોકોની લાગણી દુભાવે છે અને લોકોમાં રોષ ઊભો કરે છે. અને આ રીતે કરીને એ હિન્દુ અને મુસ્લિમ સમાજની જે લાગ એક ભાઈચારો છે, એકતા છે, એ એકતા તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે.
કમિશનર સાહેબથી શું અપેક્ષા રાખો છો તમે?
આજે અમારી અપેક્ષા એવી છે કે અમે જે ફરિયાદ આપીએ છીએ એ ફરિયાદનો જે આરોપી છે, ઋષિ સનાતની એનું નામ છે, એને કમિશનર સાહેબ પકડી લાવે, પોલીસ કમિ પોલીસ એને પકડી લાવે, એના ઉપર જે લીગલ ફરિયાદ લીગલ એક્શન થતા હોય લીગલ એક્શન લે. અને એના થકી એક મેસેજ એવો જ અમારે આપવો છે કે અન્ય કોઈ આવા ઈસમ અસામાજિક તત્વો આવી કોઈ પ્રવૃત્તિ ન કરે. હિન્દુ હોય કે મુસ્લિમ હોય, આવી અસામાજિક પ્રવૃત્તિ કરવી એ સમાજ સમાજને ડહોળવાનો પ્રયાસ છે. આવો કોઈ પ્રયાસ ન કરે.
કયા પ્રકારની આ પ્રવૃત્તિ કરાય છે? વિડીયોમાં શું બોલવામાં આવ્યું?
ખૂબ જ ગંદા અને અભદ્ર શબ્દોમાં બોલી રહ્યો છે, જે હું મુસ્લિમ તરીકે એ શબ્દનો ઉપયોગ પણ નથી કરી શકતો. એવા ગંદા અને એવી નિમ્ન કક્ષાના શબ્દોનો ઉપયોગ કર્યો છે એણે.